હર હર જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ વિડીયો શરૂ કરી દઈએ એમ હતી કે હું લેવા શરૂ કરવાનું છે?
રેસીપી બનાવવા માટે. તો આજે આપણે નવીન રેસીપી બનાવવાની છે.
રેસીપી બનાવવાની છે.
તમે બધા વીડિયો બનાવી રહેજો.
વિડીયો કરી દઈએ સ્ટાર્ટ.
રેસીપી બનાવીને વીડિયો કરી દઈએ શરૂ. તો જો આપણે આવી રીતની કંઈક મચ્છી લઈ લીધી.
યા.
બોલો.
તારથી નહીં બોલાતું તો प्रॉब्लम होगा गला में, इसलिए नहीं बोल सकती है. અને દેખો તો આ છે કુચ્ચું. આવી રીતની કંઈક મચ્છી લઈ લીધી. 9 કિલોનું નંગ હતું, આપણે 500 ગ્રામ લેવા છે ઈ. અને 9 કિલોનું માછલું હતું. ઓલું પીળું પીળું ઘોલરું કહેવાય ને, ઘોલરું. તમે કદાચ આને ઘોલરું કહેતા છો, દેખાડતા હોય જો આવી રીતનું છે. ભીંગડા પડીને એટલે ધોળું થઈ જાય, નકર તો જો આવું હોય, હાવ હાવ પીળું હોય.
હા, પીળા કલરનું હોય, પણ આપણે ભીંગડાને બધું પાડી નાખીએ એટલે આવું થઈ જાય.
હા, એમ તો 9 કિલોનું હતું, પણ 9 કિલોનું તો આપણે કઈ રેસીપી ન બનાવી છે એટલી બધી તો હજી સતા છે નહીં. 9 કિલોનું 9 મણની બનાવવાની છે સતા આવે પછી વાવર વાવર પછી કા. પણ કહેવાનું હતું એક એ છે, કાંટો તો અંદર કેવો કાંટો છે, આ મને બહુ ભાવે.
કાંટો જો આવો કંઈક આવે આનો.
અંદર કાંટાની અંદર નીકળે ને એ મને બહુ ભાવે. પણ ચાલો આપણે આવી રીતે મસ્ત મજાની ધોઈ નાખવાનું છે અને ધોયા પછી
પછી આપણે રેસીપી બનાવવાની છે આની.
હા, એમ તો કન્ટિન્યુ બન્યા રહેજો, કેવી રીતે રેસીપી બનાવવાની કેવી રીતે નહીં એમ તો જોવાને જાણવા મળશે.
હા.
હું કેવું તારું? સરસ. તો ચાલો જલ્દી જલ્દી પહેલાં તો ફટાફટ ધોઈ લઈએ. બહુ બાટીને ધબધબાટી કા એમાંથી કે બીજું કંઈ કેવું છે?
થઈ ને. હા, ના, વીડિયો બના રહેજો.
સરસ કા
એ જો આ ઉપલો કાંટો કેવો આવે, મોટો છે.
બસ કા. તો સરસ મજાનું મસ્ત ધોવાઈ ગયું છે અને તૈયાર થઈ ગયું છે સાફ. ચાલો તો હવે આગળ કન્ટિન્યુ રહેજો.
હા.
કૌશિક બોલે તો કાળોદાસ અમે લહણની કળિયું ફોલવા બેસી ગયેલા છે આજમાં. કાનજીભાઈ છોકરો અહીંયા આવી ગયો છે લહણ મને કામ કરાવે. એટલું કામ થઈ ગયું છે ને હજી તો બહુ બાટીને ધબધબાટી ફોલવાનું શરૂ છે. શું કેવું તારું? બરાબર ને?
મસાલો બધા થઈ ગયા છે તૈયાર.
નીકળશે નહીં કાંઈ, કેમેરો શરૂ થઈ ગયો.
તેલ ગરમ મૂકી દીધું છે.
એવું છે.
હા,
સરસ મજાનું તેલ ગરમ મેકી દીધું છે ને મસાલો બધો થઈ ગયો છે તૈયાર.
તૈયાર. પહેલા આપણે નાખીએ હિંગ. તેલ ગરમ થઈ ગયું છે.
તેલ ગરમ થઈ ગયું છે, હિંગ નાખી દીધી છે અને પછી નાખવાનું છે
આપણે આમાં ડુંગળી, ટમેટું, આદુ એવું કંઈ નહીં નાખવાનું. એક લીલું મરચું નાખી દીધું.
ખાલી લીલું મરચું એક જ નાખવાનું, બીજું કાંઈ નહીં. બોલો.
હા, આદુ લસણની પેસ્ટ નાખશું થોડુંક.
ને થોડુંક આદુ લસણનું પેસ્ટ,
જીરું,
જરૂરિયાત પ્રમાણે ધાણા જીરું પણ નાખી દીધું છે.
પછી થોડુંક જીરું,
થોડુંક આખું જીરું,
પછી આપણે નાખીશું મીઠું.
રામરસ જરૂરિયાત પ્રમાણે.
આપણે મીઠું મરચું તેલ થોડુંક વધારે નાખીશું.
બરોબર. હા, કૂચું કહેવાય તો કૂચકાના શાકમાં તેલ મરચું વધારે નાખવાનું એવું કઈ માણા તો શાક સારું બને કા.
ચિકન મસાલો નાખશું થોડોક.
ચિકન મસાલો,
તો હવે આપણે નાખ્યું હળદર.
હળદર, બરોબર છે.
તો હળદર નાખી દઈએ, પછી આપણે લાલ મરચું, ઓલું લાલ મરચું, હું લસણ વાળું મરચું નાખી દેવાનું.
લસણ વાળું મરચું, લસણ વાળું મરચું.
લસણ વાળું મરચું.
હાલમાં બકાઈ બહુ જાય છે એવું લાગે છે. અત્યારમાં ગરમીની ટપકાઈ જ લાગે ભાઈ, એટલે એવું લાગે. વાહ વાહ,
હું આ તો બીજી વખત ગરમી થઈ.
એવું છે, સરસ. તો આવી રીતનું કંઈક કામકાજ શરૂ છે અત્યારમાં રેસીપી બનાવવાનું સવાર સવારમાં.
હા, હવાર હવારમાં રેસીપી બને છે આજમાં ડુંગળી ટમેટા વિનાની.
વાહ,
પાણી નાખી દઈશું હવે આપણે. હવે આપણે આવી રીતે મસાલો પકાવવાનો છે બધો પાણીમાં.
હા એવું છે. તો કેટલી વાર પકાવવું આવે તો ગમે એમ થઈ જાય તો કટિંગ થાય નહીં આજમાં.
હા
હાલો, કેટલી વાર પકાવવું જોઈએ?
હા,
વધારો ગેસ
બહુ ઝાઝું ન પકાવવાનું હોય, થોડીક વાર પકાવવાનું.
તો એવું છે.
હમ
આ હું લેવા પકાવવું પડે?
પકાવવું પડે, મસાલો બધા સડી જાય એમ. મને ગળા છે ને
એ બધે ઊંધું ઊંધું જ બોલે છે આજમાં તો. કાંઈ એમ કેમ થાય? તો સરસ મજાનો મસાલો તો પાકી ગયો છે, મસ્ત મજાનો.
પાકી ગયો મસાલો.
તમે જોઈ શકતા છો, ગ્રેવી બની ગઈ એક નંબર જુઓ. અને ચાલો તો કન્ટિન્યુ બને રહેજો હવે આગળ.
તો હવે આપણે નાખી દેવાના છે છોડવા.
કુચ્ચાના બટકા હે, ગોલરે કહેવાય ને કૂતે કહેવાય,
ભલે કહેવાય, કૂટ કહેવામાં આવે અને આ કઠણ ન હોય આ પોચું પોચું હોય.
હાવ પોસ હોય કા.
હા, એક જ કાંટો આવે આમાં.
અને પછી 9 કિલોનું હતું નંગ,
મોટું હતું બહુ. આખું આપણે દેખાડી ન હોય.
આખું દેખાડી નાખ્યા.
આપણે ચડશે એટલે તોય કઠણ માટે થઈ જાય.
માટી તો કઠણ થઈ જાય તો બરોબર.
હા,
તો સરસ મજાનું હલી ગયું છે અને માટી પોસી હતી, ચડશે એટલે કડક થઈ જાય. અને આને કઈ ઝાઝી વાર તેલમાં ચડવા દેવાનું થતું નથી, એટલે તેલમાં ચડવાનું નથી, આપણે હવે નામી દેવાનું છે પાણી.
નથી પાણી. તો પાણી નાખી દઈશું આપણે.
બરોબર,
પાણી આપણે બહુ ઝાઝું નહીં નાખવાનું, તરત ચડી જશે.
સાચી વાત છે. આ કઈ બહુ વાર લાગશે નહીં. 500 ગ્રામ શાક હતું ને એક કળશનમાં તો થોડુંક ઓલરેડી નાખશું. રસો રાખવો એને બે વધારે નાખી શકો. આપણે રસો પાછો બહુ મીડિયમ હોય, કેટલો રસો રાખશું એ દેખાડી દેવું ને 1.5 કળશની આસપાસ પાણી
નાખ્યું છે.
એમ જ ને.
હા,
પાછું તને આવડે બોલતા છે, તારે બોલવાનું ને, બરોબર કે? સરસ મજાનું તો આપણે હવે કમ્પ્લીટ થઈ જશે બધું અને ઢાંકી દેવાનું.
હવે આપણે ઢાંકી દઈએ. આપણું શાક સડે ત્યાં સુધીમાં લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો.
સબસ્ક્રાઈબ નહીં કરવી ને? સરસ.
જોઈ લઈએ આપણું શાક કેટલું સડ્યું એમ ખોલી.
તો અડધું શાક સડી ગયું છે, હજી અડધું સડવાનું બાકી છે. ચાલો તો હજી ઢાંકી દઈએ આપણે. આપણું શાક સડે ત્યાં સુધીમાં આપણે કોથમરી કટિંગ કરી નાખીએ. હાલો તો આપણું શાક સડી ગયું છે, હવે આપણે ખોલીએ.
વાહ,
મસ્ત મજાનું સડી ગયું.
મસ્તનું શાક સડી ગયું છે ને હવે નાખવાનું છે એમાં આપણે થોડા થોડા એવા બાજ્યા જરૂરિયાત પ્રમાણે.
થોડાક એવા બાજરા નાખી દઈશું આપણે ખાંડેલા.
મોટું શાક કહેવાય. 9 કિલોની માછલું હતો એટલે બાજ્યાને એવું નાખવું જરૂરી છે.
હા,
પછી હવે નાખવાની છે
કોથમરી.
કોથમરી નાખવાની છે જરૂરિયાત પ્રમાણે. વાહ વાહ, મસ્ત મસ્ત. તો આવી રીતનું કંઈક છે. અને કન્ટિન્યુ કેમ પણ રેસીપી અમે સાદી બનાવી અને નોર્મલ બનાવી. અને ખરેખર આ કૂચ અથવા ગોલેર તમે જે માનતા હોય શાક થાય ને તો કેવું થાય તો કે બટેટા જેવું, માણાને કોઈને ભાવે નહીં. બાકી એક વખત લઈ જાય અને એકાદ વખત મસ્ત રીતે બનાવે તો એક નંબર શાક બને. હે
હા, એક નંબર, એક નંબર.
હે, વાહ વાહ વાહ, સરસ. ચાલો તો આપણે હવે શાક બની ગયું છે. સરસ મસ્ત મજાનું શાક થઈ ગયું છે તૈયાર. અને આવી રીતનું કંઈક સડી ગયું. વાહ, ચાલો તો જમવાનું છે હવે અત્યારમાં તો ભાઈ જમી લઈએ હવે. ને જો રેસીપી તમને સારી લાગી તો લાઈક કરજો, શેર કરો, ચેનલમાં નવી છે તો સબસ્ક્રાઈબ કરી દે. તો ચાલો મિત્રો, અમે બેસી ગયા છીએ જમવા. આપણું શાક રસોઈ બનાવી અને અહીંયા છે આપણા રોટલા. આ છે ઘઉંનો રોટલો, આ છે બાજરાનો રોટલો અને આ છે
હવારે.
હવાળો પ્રસાદી છે. હાલો માતાજીની. સરસ. તો કેરી ને રસોઈ, શાક, કેરી, કેરી શાક, રોટલો બધાય ખાવા મળ્યા કાકીશને.
આજની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણા નવા વિડીયોમાં. જય માતાજી, બાય. લાઈક કરતા.